અમારા ગામના ડુંગર વિસ્તારમાં અમે આવ્યા છે. જોઈ શકો છો અમારા ગામના ડુંગરની હરિયાળી, કુદરતી નજારો બહુ સારો છે. અમરગઢ જીત્રી ગામનું છે ભાઈ. તે પાલીતાણા તો દેખાતું નથી અત્યારે વાદળાના કારણે. જો તમે, ખૂબ સરસ મજાનો નજારો છે. આપણે પહેલી વાર લાઈવ કર્યું છે ભાઈ વાલા સીતારામમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરવાનું કોઈ ભૂલતા નહીં ભાઈ. આવું બધું છે, તમને હનુમાન દાદાના દર્શન કરાવી. ચાલો રોબોટ ભાઈ. હા, અમારો રોબોટ છે, ચીટી ચીટી રોબોટ. વાતાવરણમાં વાદળા આવે થોડા થોડા દાવા મહિના છે. હનુમાનજી મહારાજના દર્શન કરાવી. સીતારામ વાલા સીતારામ. હનુમાનજી મહારાજ ડુંગરની માથે બેઠા છે દાદા. ભાઈ ભાઈ દર્શન કરી લેજો ભાઈ, મારી યુટ્યુબ ફેમિલી. ખૂબ સરસ મજાનો નજારો છે. હા, આવી રીતનો કંઈક રસ્તો છે. થોડીક જાળવીને ઉતરવું પડે, નકર પડી જવાય એવો રસ્તો છે. ઠેઠ ગાડી સડી જાય.
આ વિસ્તારમાં સિંહ પણ ઘણા રહેશે, ઘણીવાર જોવા મળે છે. 10-12 જેટલા છે, પણ અત્યારે તો થોડાક આગા વહી ગયા છે, એટલે બધા માલધારી ભાઈઓ પોતાનો માલ સારે છે, નકર આ એટલા વિસ્તારમાં ન હોય, કારણ કે અત્યારે સિંહ થોડાક આગા વહી ગયા છે સનાવરો. અને આવું ક્યારેક ક્યારેક અમે લાઈવ કરવી ભાઈ, બાપાની દયાથી આપણી ચેનલ થોડી થોડી હાલે છે. તમારા બધાનો સાથ સહકાર સપોર્ટ હોય તો વધારે પણ હાલશે. અને જે પેલું આપણું પેમેન્ટ આવે ને ભાઈ, બગદાણામાં જ તે દેવાનું છે. હા, માલધારીના બકરા, ગાયું બધું સરે છે. થોડુંક રિક્સ વાળું તો છે અહીંયા જનાવરના હિસાબે, બીજો કોઈ રિક્સ નહીં. આ જગ્યામાં તમે આવો, તમારું માઇન્ડ એકદમ ફ્રી થઈ જાય છે. બેસવા માટે બાકડા અહીંયા છે. આવી રીતનો ડુંગર છે. આનું નામ ગરિયા ડુંગર કહેવાય છે, કારણ કે ગરિયા જેવો આનો આકાર છે, એટલે ગરિયો ડુંગર કહેવામાં આવે છે. જો સામે કેમ કેમેરામાં આપણું, હા હા હા, ત્યાં જલધારા ખોડિયારમાં છે. બધા બાપા સીતારામ, જય માતાજી. હાલો રોબોટ એક બને.